ચાલો મિત્રો, આજે આપણે જાણીશું ઘરમાં ગરોળીનું આગમન આપે છે ખાસ સંકેત. જાણો કંગાળ થશો કે પછી કરોડપતિ. મોટે ભાગે ઘણા લોકોના ઘરમાં ગરોળી દેખાતી હોય છે. ગરોળી જોવાની સાથે જ આપણે ડરી જતા હોઈએ છીએ. ગરોળી અંગે અલગ અલગ માન્યતાઓ પણ પ્રવર્તમાન છે. કોઈ કહે છે કે ગરોળી લક્ષ્મી લાવે છે, કોઈક સાવરણી લઈને ગરોળીને ભગાડવા દોડે છે. આખરે ઘરમાં ગરોળી દેખાય તો સારું કે ખરાબ, જાણો શું કહે છે જ્યોતિષશાસ્ત્ર. ઘરમાં ગરોળીનું આગમન શુભ છે કે અશુભ? સામાન્ય રીતે લોકો ગરોળીથી ડરતા હોય છે અને તેને જોતા જ તેને ભગાડવાનો રસ્તો શોધવા લાગે છે. જ્યારે ગરોળીનું પડવું અથવા ઘરમાં ગરોળીનો પ્રવેશ એક મહત્વપૂર્ણ સંકેત આપે છે. ઘરમાં ગરોળી દેખાવી સામાન્ય વાત છે, પરંતુ ગરોળીમાંથી મળતા સંકેતો સામાન્ય નથી હોતા. ઘરમાં ગરોળીનું આગમન, અમુક જગ્યાએ તેનો દેખાવ કે ગરોળીનું પતન ખાસ સંકેત આપે છે. જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને ભવિષ્ય કથનમાં ગરોળીમાંથી મળતા સંકેતોનું વર્ણન કરવામાં આવ્યું છે. ચાલો જાણીએ ઘરમાં ગરોળી જોવાના શુભ અને અશુભ સંકેતો. ઘરમાં કાળી ગરોળી જોવી. જો ઘરમાં કાળી ગરોળી દેખાય તો તે સારું માનવામાં આવતું નથી. ખાસ કરીને ઘરના મંદિર પાસે કાળી ગરોળી જોવી એ અશુભ સંકેત છે. આ નાણાકીય નુકસાન અથવા કોઈ સમસ્યાનો સંકેત છે. વાસ્તવમાં ગરોળીને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ કાળી ગરોળીને લક્ષ્મી નથી માનવામાં આવતી. તેથી પૂજા ઘરની પાસે કાળી ગરોળી જોવી અશુભ માનવામાં આવે છે. ઘરમાં બે ગરોળી એકસાથે જોવી. બે ગરોળીને એકસાથે જોવી એ સામાન્ય વાત છે, પરંતુ જો બે ગરોળી એકબીજા સાથે લડતી જોવા મળે તો તે અશુભ સંકેત માનવામાં આવે છે. ગરોળીની લડાઈ એ ઘરમાં રોગના આગમનની નિશાની છે. આનો અર્થ એ છે કે પરિવારનો કોઈ સભ્ય બીમાર પડી શકે છે. પૂજાઘર અથવા મંદિરમાં ગરોળીનું દર્શન. ઘરમાં પૂજા સ્થાન પર ગરોળીનું દર્શન એ શુભ સંકેત માનવામાં આવે છે. આ ઘરમાં સમૃદ્ધિ વધારવાનો સંકેત છે. આ સૂચવે છે કે તમે નજીકના ભવિષ્યમાં મોટો નાણાકીય લાભ મેળવી શકો છો. જો તમે શુક્રવારે પૂજાઘરમાં અથવા મંદિરની નજીક ગરોળી જુઓ છો તો તે તમારા પર દેવી લક્ષ્મીની કૃપાનો સ્પષ્ટ સંકેત છે. ગરોળીનું પડવું.
ગરોળીનું વારંવાર જમીન પર પડવું સારું માનવામાં આવતું નથી. આ ઉપરાંત સ્ત્રી કે પુરુષના શરીર પર ગરોળી પડવાથી ઘણા શુભ અને અશુભ સંકેત પણ મળે છે. જોકે ગરોળી માટે જમીન પર રખડવું સારું છે, પરંતુ ગરોળીને પરેશાન ન કરે તેનું ધ્યાન રાખો. ગરોળીને મારવાની ભૂલ ન કરો. આવી જ રસપ્રદ વાતો જાણવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.